નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. એનસીપી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની તમામ બેઠકો પર લડશે ચૂંટણી. ભારતીય કિસાન સંઘની રાજ્ય અને કેન્દ્ર સરકારને એરંડાના ખેડૂતોનું રક્ષણ કરવા કરી વિનંતી. આઈસીએઆઈ અમદાવાદને બેસ્ટ બ્રાન્ચનો એવોર્ડ પ્રાપ્ત. પ્રથમ ઇન્ટરનેશનલ બાયર સેલર મીટ ગુર્જરી 2015થી પ્રભાવિત થતી ગ્લોબલ કંપનીઓ. આગામી દિવસોમાં એનસીપી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં તમામ બેઠકો પર ચૂંટણી લડશે તેવી જાહેરાત ગઈકાલે યોજાયેલી બેઠકમાં કરવામાં આવી હતી. આ બેઠકની એનસીપીના પ્રદેશ પ્રમુખ નુકુલસિંહ તોમરની અધ્યક્ષતામાં યોજાઈ હતી, પરંતુ આ બેઠકમાં એનસીપીના પ્રમુખ અને ધારાસભ્ય જયંતભાઈ બોસ્કી ગેરહાજર રહ્યા હતા. આ અંગે પ્રદેશ યુવા પ્રમુખ નિકુલસિંહ તોમરે જણાવ્યું કે હવે ગુજરાતમાં એનસીપીનો વ્યાપ વધારવા માટે તમામ પગલાં લેવામાં આવશે, જેમાં ખાસ કરીને યુવા વર્ગને
એનસીપી આગળની જે કોર્પોરેશન આવવાની છે એમાં બધી સીટો ઉપર લડવાની છે, એ અમારી પ્લાનિંગ છે અને વધારેથી વધારે યુવા અમે લડાઈશું એ અમારું પ્લાનિંગ. આજના જે કાર્યક્રમ અમારા થયા એમાં અમને પહેલી અમારી પ્રાથમિકતા એ હતી કે અમે અમારા યુવાઓને વધારેથી વધારે જોડીએ અને અમારી પ્રાથમિક સભ્યતા વધારીએ, એ અમારો લક્ષ્ય હતો અને કોર્પોરેશનની તૈયારી કેવી રીતે કરી શકે એ અમારો ધ્યેય હતો.
યુવાનો દેશનું ભવિષ્ય છે. આથી આવનારા સમયમાં મહાનગરપાલિકા, નગરપાલિકા તેમજ તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એનસીપી વધુ યુવાનોને ચૂંટણીના મેદાનમાં ઉતારશે અને આગામી સમયમાં અમે યુવા વર્ગને જોડવાનું અભિયાન પણ ચલાવીશું. આશરે 5000થી વધુ યુવાનોને અમે જોડીશું. અમદાવાદ શહેરમાં યોજાનારી મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં પણ અમે તમામ બેઠકો પર ચૂંટણી લડીશું અને શહેરના પ્રશ્નોને ઉજાગર કરવાનો પ્રયત્ન કરીશું. હાલમાં અમારા કાર્યકર્તાઓ આ ચૂંટણીને લઈને તૈયારીઓમાં લાગી ગયા છે. જ્યારે બીજી બાજુ હાલમાં સ્વાઇન ફ્લૂનો જે પ્રશ્ન રાજ્યમાં ઉપસ્થિત થયો છે તેને પણ અમે ઉજાગર કરશું.
ખેડૂતોના સંગઠન ભારતીય કિસાન સંઘના ગુજરાત એકમે એરંડાના ટ્રેડર્સ, પ્રોસેસર્સ અને નિકાસકારો વચ્ચેના ખેડૂત વિરોધી જોડાણની ઝાટકણી કાઢી હતી. તેઓએ કોમોડિટીઝ વાયદા બજારના ઉપયોગ કરીને ભાવને કૃત્રિમ રીતે દબાવી રહ્યા હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. ખેડૂતોની સંસ્થાને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને ગુજરાતમાં એરંડાના ખેડૂતોને બચાવવા માટે ત્વરિત પગલાં લેવા માટેની માંગ પણ કરી. કેન્દ્ર સરકાર કોમોડિટી ટ્રેડિંગ એક્સચેન્જ અને કોમોડિટી માર્કેટ રેગ્યુલેટરના બિનસહાયક પગલાં, નોન એક્શન અને નીતિ વિષયકથી ખેડૂતોને તેમની પેદાશોના યોગ્ય ભાવ મળતા નથી. આ અંગે કિસાન સંઘના અધ્યક્ષ મગનભાઈ પટેલે જણાવ્યું કે ભારતમાં હાલ વિશ્વના એરંડા પકવતો સૌથી મોટો દેશ છે, જેણે ચીન અને બ્રાઝિલ જેવા દેશને પણ પાછળ પાડી દીધો છે તથા ગુજરાત ભારતનું એરંડાનું ઉત્પાદન કરતું ટોચનું રાજ્ય છે. તાજેતરમાં દાયકાઓમાં ભારત દિવેલ અને તેના ડેરિવેટિવ્સનો સૌથી મોટો ઉત્પાદક અને નિકાસકાર બન્યો છે. વૈશ્વિક સ્તરે દિવેલની 90% જરૂરિયાતો ભારત પૂરી કરે છે અને દેશને દિવેલ તથા તેના ડેરિવેટિવ્સ નિકાસમાં અંદાજે રૂપિયા 5000 કરોડનું વિદેશી હુંડિયામણ રળી આપે છે.
અમને જે મળતી માહિતી પ્રમાણે અને અમે જે કંઈ માહિતી લીધી છે, અભ્યાસ કર્યો છે, એ પ્રમાણે એફએમસી, એનસીડીએક્સ, અન્ય કોમોડિટીઝ, એક્સપોર્ટરો, બાયર્સ અને જે મોટી મલ્ટીનેશનલ કંપનીઓ આ જે ક્લસ્ટરની બાબતમાં જે એક્સપોર્ટ કરે છે, તમામ લોકોની મિલીભગતને કારણે અને એમાં જે 21મી તારીખે અહીંયા જે કોન્ફરન્સ થઈ, ગ્લોબલ વૈશ્વિક કોન્ફરન્સને કારણે એને જે કંઈ ડેટાઓ આપ્યા, એના કારણે અત્યારે જે ભાવો નીચા ગયા છે, એના માટે જવાબદાર અમે આ જે સ્પોન્સર કંપનીઓને જ ગણીએ છીએ.
એરંડામાં દેશ માટે વધુ વિદેશી હુંડિયામણ કમાવાની વ્યાપની સંભાવના પણ છે. જો કે નિકાસકારો અને પ્રોસેસર ફ્યુચર એક્સચેન્જ પર ભાવને કૃત્રિમ રીતે દબાવી રહ્યા છે. પરિણામે સ્થાનિક મંડીઓમાં એરંડાના ભાવ નીચે જઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર એનસીડીએક્સ જેવા કોમોડિટી એક્સચેન્જ અને વાયદા બજાર પંચ જેવા નિયામકકારોની અવાસ્તવિકતા અને ભેદભાવપૂર્ણ નીતિઓ ખેડૂતોને આ નિકાસલક્ષી પાકમાં યોગ્ય લાભ મેળવવામાં કાયદેસર અધિકૃત અધિકારથી દૂર રાખે છે. Institute of Chartered Accountant of India, નવી દિલ્હી દ્વારા અમદાવાદની બ્રાન્ચને દેશની તમામ બ્રાન્ચમાં સર્વશ્રેષ્ઠ બ્રાન્ચનો ખિતાબ એનાયત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત અમદાવાદની બ્રાન્ચ અને વિકાસો Western India Chartered Accountant Student Association અમદાવાદને પણ છેલ્લા 2 વર્ષથી Western India Regional Council Mumbai દ્વારા સર્વશ્રેષ્ઠ બ્રાન્ચ તરીકે નો એવોર્ડ પણ મળી રહ્યો છે. દેશની અંદાજે 147 બ્રાન્ચ ધરાવતી આ સંસ્થાના પ્રમુખ તરીકે વર્ષ 15-16 માટે સીએ મનોજ ફડનીસની વરણી કરાઈ છે, જ્યારે અમદાવાદની બ્રાન્ચના ચેરમેન તરીકે સીએ અમરીશ પટેલની અને સેક્રેટરી તરીકે સીએ સત્યેન ઝાની નિમણૂક કરાઈ છે, જ્યારે વાઇસ ચેરમેન તરીકે સીએ વિકાસ જૈન અને ટ્રેઝરર તરીકે સીએ ચિંતન પટેલ ચૂંટાઈ આવ્યા છે. જ્યારે અમદાવાદ બ્રાન્ચના રિજિયનલ કાઉન્સિલર મેમ્બર સીએ સુબોધ કડિયાને વેસ્ટર્ન રિજનલ કાઉન્સિલ મુંબઈના ટ્રેઝરર બનાવવામાં આવે છે.
આખા ભારતમાં 147 બ્રાન્ચો છે. એ દરેક બ્રાન્ચો ઇન્સ્ટિટ્યૂટના માર્ગદર્શન હેઠળ વર્ષ દરમિયાન મેમ્બર્સ અને સ્ટુડન્ટ્સ માટે કામગીરી કરતા હોય છે. એ સિવાય સામાજિક પણ ઇન્વોલ્વમેન્ટના એ લોકો પ્રોગ્રામ કરતા હોય છે. અને આ બધી અમારી ઇન્સ્ટિટ્યૂટે જેમ પ્રશ્નપત્રમાં જેમ ગુણાંક હોય છે એ રીતે આખા માપદંડ અને ધારાધોરણો છે અને દરેકના માર્ક છે. એ માર્ક પ્રમાણે અમારી જે મેગા કેટેગરીની અંદર અમદાવાદ શાખા આવે, એની અંદર બીજી કેટેગરી, એ મેગા કેટેગરીની અંદર હૈદરાબાદ, પૂના, બેંગ્લોર એ બધી પણ બ્રાન્ચીસ હોય છે. એ બધી બ્રાન્ચોની હરીફાઈની અંદર અમે સૌથી ઉપર સર્વશ્રેષ્ઠ બ્રાન્ચ તરીકે આ વર્ષે જ નહીં પણ ગયા વર્ષે પણ અમારો આ અમને એવોર્ડ એનાયત થયેલો હતો. એટલે સતત 2 વર્ષથી બેસ્ટ બ્રાન્ચ એવોર્ડ અમદાવાદ શાખાને મળેલો છે ઇન્સ્ટિટ્યૂટ તરફથી. અને રિજનલ કાઉન્સિલમાંથી પણ અમને best branch of the regional A western regional અમને મળેલી છે. અને વિકાસા સ્ટુડન્ટ એક્ટિવિટી માટે પણ વેસ્ટર્ન રિજિયનનો અમને બેસ્ટ બ્રાન્ચનો એવોર્ડ એનાયત થયેલો છે.
દેશમાં સૌથી વધુ 8500 સભ્યો અને 30,000 વિદ્યાર્થીઓ ધરાવતી આઈસીએઆઈ અમદાવાદ બ્રાન્ચ દ્વારા નિયમિત રીતે શૈક્ષણિક તાલીમને લગતા કાર્યક્રમો યોજવામાં આવે છે. બ્રાન્ચ દ્વારા 2 માર્ચના રોજ યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે યુનિયન બજેટ 2015-16 વિષય પર એક પરિસંવાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં 2500થી વધુ સભ્યો ભાગ લે. આ ઉપરાંત તારીખ 28મી ફેબ્રુઆરીથી 4 માર્ચ સુધી બજેટ સપ્તાહની ઉજવણી પણ કરાશે. Gujarat State Handloom and Handicraft Development Corporation Limited દ્વારા આયોજિત હેન્ડલૂમ એન્ડ હેન્ડીક્રાફ્ટ પ્રોડક્ટ માટેની પ્રથમ બાયર સેલર મીટનું ગુજરાત સરકારના ઉર્જા અને કેમિકલ તેમજ ખાણ ખનીજ અને કુટીર શ્રમ અને રોજગાર વિભાગના મંત્રી સૌરભ પટેલ, રાજ્ય કક્ષાના કુટીર ઉદ્યોગ મંત્રી તારાચંદ છેડા, ગુજરાત સરકારના મુખ્ય સચિવ ડી જે પાંડિયન, કમિશનર કુટીર ઉદ્યોગ વત્સલા વાસુદેવન, જીએસએસએચટીડીના મેનેજિંગ ડિરેક્ટર ડી કે શર્મા અને ફિક્કી ગુજરાત સ્ટેટના કાઉન્સિલ ચેરમેન વસ્તુપાલની હાજરીમાં ઉદ્ઘાટન કરાયું હતું. ઉદ્ઘાટન સમારંભમાં પ્રવચન આપતા સૌરભ પટેલે જણાવ્યું કે જે રીતે ગુજરાતી લોકો દુનિયામાં ઠેર ઠેર છવાયેલા છે, તે જ રીતે ગુજરાતના કસબીઓ દ્વારા બનાવાયેલી હસ્તકલા અને હાથશાળની ચીજો પણ વિશ્વના બજારોમાં છવાઈ જવાની ક્ષમતા ધરાવે છે. આ પ્રકારની ચીજોનું ઉત્પાદન મોટા પાયે શક્ય નહીં હોવાથી આ કસબીઓને એક નાના એકમ તરીકે કામ કરે છે. આથી આ સમારંભનો ઉદ્દેશ તેમને દુનિયાના બજારનું પ્રવેશ દ્વાર પૂરું પાડવાનો છે. ગુજરાત સ્ટેટ હેન્ડલૂમ હેન્ડીક્રાફ્ટ અને Federation of Indian Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટર અમદાવાદ ખાતે યોજાયેલા આ મેગા ઇવેન્ટમાં ગુજરાતની 150થી વધુ એક્ઝિબિટર્સ ભાગ લઈ રહ્યા છે, જેમાં ફેશન શોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મિસ ઇન્ડિયા અર્થ 2014 કુમારી અંકિતા સહાય મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. કસબીઓ દ્વારા લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને થીમેટિક પેવેલિયન દર્શકો માટે અને મુલાકાતીઓ માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર હતું.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.